શ્રી ગણેશાય નમઃ. સમય વધતો જાય છે એમ ધાધરના રોગોમાં પણ વધારો આવતો જાય છે. ધાધર એટલે એક ટાઈપનો ચામડીનો રોગ. તો મિત્રો, ધાધરની તકલીફ એક ચામડીની તકલીફ છે, જે લોહીની બગાડ અને ચામડી પર આ રોગનું ઇન્ફેક્શન લાગવાથી ધાધરની તકલીફ થાય છે. આ તકલીફ આજના સમયે ઘણા બધા લોકોમાં જોવા મળે છે. આ તકલીફ થવા માટે ઘણા બધા કારણો ભાગ ભજવે છે. તો મિત્રો, ધાધર ચામડી પર થનારી પીડાદાયક સમસ્યાઓમાંથી એક છે, જેમાં ખંજવાળ આવે છે અને તે ખૂબ જ જલ્દી ફેલાય છે. ધાધર થયા પછી કોઈ પણ કામમાં મન લાગવું મુશ્કેલ થઈ જાય છે અને ધ્યાન હંમેશા ડાઘવાળી જગ્યા પર જ રહે છે. આયુર્વેદમાં ધાધરના એવા ઉપાયો છે કે જે આ ચામડીના રોગથી રાહત આપવામાં મદદ કરે છે. આયુર્વેદમાં ઘણી બધી ઔષધિઓ છે, જેમાં અમુક એવી ચમત્કારિક ઔષધિઓ પણ છે જેનાથી ધાધરને ચમત્કારિક રીતે મટાડી શકાય છે. આ માટે આયુર્વેદમાં બતાવ્યા પ્રમાણે આકડાના છોડથી પણ ધાધરને મટાડી શકાય છે. કેવી રીતે આકડાના દૂધનો ઉપયોગ કરવો? આ ઈલાજ માટે જ્યાં આકડાનો છોડ ઊભો હોય ત્યાંથી આ છોડને લાવવો. આ છોડના પાંદડાને તોડતા જે દૂધ નીકળે છે, જે એક પ્રકારે કોઈ વાટકીમાં એકઠું કરી લેવું. આકડાની ડાળી તોડતા પણ દૂધ નીકળે છે. આ રીતે આકડાની ડાળીમાંથી નીકળતા દૂધ પણ આ વાટકીમાં એકઠું કરી લેવું. આમ આ ઈલાજ માટે લગભગ 7થી 8 ટીપા દૂધ એકઠું કરી લેવું. તો હા મિત્રો, ધ્યાન રહે, આ દૂધ એકઠું કરતા સમયે આ દૂધમાં આંખમાં ન પડે તેની કાળજી લેવી. આ દૂધ આંખોમાં નુકસાન પહોંચાડી શકે છે. આ પછી એક બીજી વાટકીમાં જેમાં 1થી 2 ચમચી જેટલું લીમડાનું તેલ નાખવું. આ 2 ચમચી લીમડાના તેલમાં લગભગ 6થી 7 ટીપા જેટલું આકડાનું તેલ ઉમેરી દેવું. આ પછી આ તેલ અને લીમડાને તેલ સરખી રીતે ભેળવી દેવું. આ રીતે ભેળવી દેવું કે તે સારી રીતે ભળી જાય અને એક રસ થઈ જાય. બરાબર મિક્સ થઈ જશે ત્યારે દૂધ ફાટી ગયું હશે તેવું લાગશે. આ તેલવાળા મિશ્ર દ્રાવણને જે ભાગમાં લગાવવાનું છે તે ભાગને સારી રીતે ડેટોલથી ધોઈ નાખવો. આ પછી તે સારી રીતે સુકાઈ જાય પછી આ જ તેલ બનાવ્યું છે તેને આ જગ્યા પર સારી રીતે લગાવી દેવું. મિત્રો, આ તેલને લગાવવા માટે રૂની મદદથી પલાળીને ધાધર પર લગાવવું, જેથી આંગળીઓ પર ચોંટીને ધાધર બીજી જગ્યા પર ન ફેલાય. આ તેલને લઈને તેની ધાધરવાળા ભાગ પર 2થી 3 મિનિટ સુધી મસાજ કરવી. આ તેલને લગાવીને આ તેલને 3થી 4 કલાક સુધી આ જગ્યા પર રહેવા દેવું.
હા મિત્રો, આ ઉપાય કરવાથી તમને એક જ દિવસમાં આ જગ્યા પર ફરક જોવા મળશે. આ ખૂબ જ કારગર અને ઝડપથી ચામડીના ધાધર જેવા રોગને મટાડતો ઉપાય છે. આ સિવાય આ ઉપાય કરવાથી ધાધર ખૂબ જ ઝડપથી મટી જાય છે. તો હા મિત્રો, સાંભળો, ધાધર એક પ્રકારનું ચામડીનું ઇન્ફેક્શન છે જે ચામડી પરથી ફૂગને કારણે થાય છે, જેને મેડિકલ ભાષામાં ડર્મેટોફાઇટોસિસ અને ટીનિયા નામથી પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને ધાધર ડર્મેટોફાઇટિસ નામની ફૂગને કારણે થાય છે. હા મિત્રો, તો હવે સાંભળો કેટલા ટાઈપની ધાધરો હોય છે. ધાધરના પ્રકારને પ્રભાવિત ચામડીના આધાર પર અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. દાઢી પાસે થનાર ધાધરને ટીનિયા બાર્બાઈ કહેવામાં આવે છે. શરીર પર થનારી ધાધરને ટીનિયા કોર્પોરિસ કહેવામાં આવે છે. પગમાં થનારી ધાધરને ટીનિયા પેડિસ કે એથ્લીટ ફૂટ કહેવામાં આવે છે. માથા પર થનારી ધાધરને ટીનિયા કેપિટિસ કહેવામાં આવે છે. પેટ અને કેડના વચ્ચે થનારી ધાધરને ટીનિયા ક્રુરિસ કહેવામાં આવે છે. હાથ પગ પર થનારી ધાધરને ટીનિયા મનસ કહેવામાં આવે છે. દાઢી સિવાય ચહેરાના અન્ય હિસ્સામાં થનારી ધાધરને ટીનિયા ફેસી કહેવામાં આવે છે. નખ પર થતી ધાધરને ટીનિયા અગિયમ કહેવામાં આવે છે. હા મિત્રો, ધાધર થવાના કારણોમાં કોઈ સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવવાથી, ચામડી કે નખમાં હળવી ઈજા થવાથી, લાંબા સમય સુધી ચામડી ભીની રહેવાથી, પરસેવો રહેવાથી, ધાધરની સંક્રમિત વસ્તુઓનો સ્પર્શ કરવાથી જેવા કે કપડાં, દાંતીઓ વગેરે, વાળને સમયસર ન ધોવાથી, રોગ પ્રતિકારક શક્તિ કમજોર પડી જવાથી, ટાઈટ બૂટ પહેરવાથી, જાનવરોના સંપર્કમાં આવવાથી ધાધર થઈ શકે છે. તો હા મિત્રો, આ રોગ એક જગ્યાએ પરસેવો થઈને એકઠો થઈ જાય છે, જો તમે તેને સાફ નથી કરતા, જેના કારણે પણ ધાધર થાય છે. આ ધાધર શરીરમાં ક્યારેય પણ અને ગમે તે જગ્યાએ થઈ શકે છે. આ એક એવું ઇન્ફેક્શન છે જે સ્પર્શવાથી વધારે થાય છે. જો તમારા સંબંધીમાં કે ઘરમાં જ કોઈને ધાધરની તકલીફ હોય તો તેનાથી દૂરી રાખવી જોઈએ. ધાધરવાળી જગ્યાએ ખૂબ જ ખંજવાળ આવે છે, જેનાથી લોકો ખૂબ જ પરેશાન થાય છે. તો ધાધર થઈ હોય મિત્રો, તો એ કેવી રીતે ખબર પડે? તો કે ધાધર થઈ હોય તેના લક્ષણો પરથી આપણે જાણી શકીએ છીએ. ચામડી પર પરતદાર અને ઉભરેલો ડાઘ, તે લાલ ચકતા જેવો થઈ શકે છે. ખંજવાળ અને જલન થવી, તે ફેલાઈને ફરફોલા જેવું બનવું, ડાઘમાં બહારના કિનારા પર લાલ થઈ જવું, વાળ ખરી પડવા, આ લક્ષણો ધાધરના રોગમાં જોવા મળે છે. આ ધાધરના રોગોને ઇંગ્લિશમાં રિંગવોર્મ્સ પણ કહેવામાં આવે છે. ઘણા લોકો આ રોગ પાછળ ઘણી બધી દવાઓ કરે છે અને ઘણા ખર્ચો પણ કરે છે, છતાં આ રોગ મટતો નથી અને લોકો રોગથી છુટકારો મેળવી શકતા નથી. આ રોગ થવા માટે માનસિક કારણો પણ જવાબદાર હોય છે.
ધાધરના રોગના ઈલાજમાં આ ઉપાય ખૂબ જ ઉપયોગી છે. આ ઈલાજ કરવાથી ખૂબ જ ટૂંકા સમયમાં માત્ર એક જ દિવસમાં ઘણો બધો ફરક જોવા મળશે. આ આંકડો ચામડી પર તીક્ષ્ણ અસર કરે છે અને ધાધરની ફૂગના જીવાણુઓને નાશ કરે છે. હું આશા રાખું છું કે આ માહિતી તમને ધાધરના રોગને મટાડવામાં ખૂબ જ ઉપયોગી થાય. તો મિત્રો, માહિતી તમને સાચી લાગી હોય અને અસરકારક લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.